કઠલાલ તાલુકાના ખલાલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. આજરોજ કઠલાલ તાલુકાના ખલાલ ખાતે મોદીની ગેરંટી ગાડી એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું, જેનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે કઠલાલ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, જિલ્લા બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખ બંસીલાલ પ્રજાપતિ, જિલ્લા મંત્રી શીતલબેન ભટ્ટ, જિલ્લા અલ્પસંખ્યક મોરચા મહામંત્રી સોહેલભાઈ મલેક, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ પરમાર, કઠલાલ તાલુકા વિકાસ અધિકારી શ્રી, સંગઠન ઉપપ્રમુખ રાકેશસિંહ સોલંકી, મહિલા મોરચા પ્રમુખ શ્રી મમતાબેન રાવલ, યુવા મોરચા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ડાભી, યુવા મહામંત્રી અશોકસિંહ સોલંકી, સરપંચ શ્રી જસુભાઈ ઝાલા, પંચાયત સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.